ચાણસ્મા ખાતે જુનો ચોક બદલી માત્ર અડતાલીસ કલાકમાં જ રામ ચોક તૈયાર કરી દીધો. ગત રવિવારે સમગ્ર ગુજરાતમાં ભગવાન શ્રી રામની જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ચાણસ્મા ખાતે પણ ઉજવણીની સાથે સાથે ચાણસ્માની રોનક સમા શ્રી રામ ચોકનું રામ ભક્તો દ્વારા ટૂંકા સમયમાં જ તેને નવા રૂપરંગ સાથે લોકો સમક્ષ મૂકી ચાણસ્માની આગવી ઓળખ ઊભી કરી હતી. જેમાં રામ ચોક બનાવવા માટે રામ ભક્તોએ રાત દિવસ મહેનત કરી માત્ર અડતાલીસ કલાક જેટલા ટૂંકા સમયમાં જ તૈયાર કરી રામનવમીના દિવસે લોકાર્પણ કર્યું હતું. ચાણસ્માના રામ ભક્તો પટેલ હર્ષિત મુકેશભાઈ દાડી, પટેલ વ્રજ મુકેશભાઈ, F R C member Ahmedabad zone, Patel Jay Rajeshbhai, શહેર ભાજપ પ્રમુખ પટેલ નિમેશ ગોવિંદભાઈ, પટેલ જીમી શૈલેષભાઈ, પટેલ જૈનમ વિક્રમભાઈ, પટેલ દીક્ષિત અરવિંદભાઈ, પટેલ મિત કિરીટભાઈ, પટેલ સોમિલ જશવંતભાઈ, પટેલ દેવ અતુલભાઈ, પટેલ યશ મનોજભાઈ, પટેલ કિશન શૈલેષભાઈ, પટેલ કેટ જશવંતભાઈ, પટેલ હિરેન રમેશભાઈ સહિતના રામ ભક્તો દ્વારા ચાણસ્મા પોલીસ સ્ટેશન નજીક નવો બનાવેલ શ્રી રામ ચોકનું માત્ર અડતાલીસ કલાકના ટૂંકા સમયમાં જ નવીની ચોક તૈયાર કરી રામનવમીના પવિત્ર દિવસે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, ચાણસ્મા.